કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે વહેલી સવારથી શિવ ભક્તોમાં મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસ એટલે શ્રવણ કરવાનો સમય. આ સમય દરમિયાન ચાતુર્માસ ચાલતો હોવાથી હરિકથા શ્રવણ કરવાનું મહાત્મય હોય છે. જો કે ચાતુર્માસ દરમિયાન જ શિવની ઉપાસના કરવાનો માસ એટલે કે શ્રાવણ માસ. શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ મહિનામાં સૌ કોઈ દેવાધિદેવ શિવની પૂજા કરે છે અને એમાંય શ્રાવણ મહિનાનો સોમવાર ખાસ ગણવામાં આવે છે. શ્રાવણ માસ શિવજીને પ્રિય છે, કારણ કે આ માસ તેમને શીતળતા આપનાર છે. તે દરેક વસ્તુ જે શીતળતા આપે તે શિવને પ્રિય છે. ભાગવત મહાપુરાણમાં સમુદ્ર મંથનની કથા છે. દેવતાઓ અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી હળાહળ વિષ નીકળ્યું. આ વિષ એટલું વિનાશક હતું કે જો તેનું એક ટીપું પણ સૃષ્ટિ પર પડે તો પ્રલય આવી જાય. તેવામાં ભગવાન વિષ્ણુએ દેવતાઓને કહ્યું કે શિવજીને મનાવે અને આ વિષનો ઉપાય જણાવે, કારણ કે માત્ર તે જ સૃષ્ટિને આ સંકટથી બચાવી શકે છે. દેવતાઓની વાત સાંભળી શિવજીએ હળાહળ વિષ પી લીધું અને તેને પોતાના ગળામાં ધારણ કરી લીધું. આ કારણે જ શિવજીને નીલકંઠ કંઠ લીલા રંગનું જોવા મળે છે. વિષ ગળામાં ધારણ કરવાના કારણે જ તેમનું એક નામ નીલકંઠ પણ પડ્યું. શિવજીએ વિષ તો પી લીધું, પરંતુ તેનો પ્રભાવ તેમના શરીર પર પડવા લાગ્યો. આ જોઈને ઠંડક મળે તે માટે તેના પર જળ ચડાવવામાં આવ્યું. જળ ચડાવવાથી શિવજી પ્રસન્ન થયા અને ત્યારથી જ શિવજી પર જળ ચડાવવાની પ્રથા પણ શરૂ થઈ. આ કારણથી જ શ્રાવણ માસ પણ શિવજીનો પ્રિય માસ છે. ભક્તો શ્રાવણ માસમાં શિવભક્તિ કરી અને શિવજીનો આભાર માને છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.